નમસ્કાર મિત્રો, Today Gujarat ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મહત્ત્વના સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો નીચે કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ટેન્શન વધારી રહ્યું છે કોરોના, 9 દિવસમાં ડબલ થયા કેસ. કોરોના વાયરસ ફરી એકવાર ફેલાઈ રહ્યો છે. કોરોનાના નવા પ્રકારના JN.1એ લોકોમાં ગભરાટ ફેલાવ્યો છે. ભારતમાં પણ કોરોનાના કેસમાં વધારો થયો છે. તે દરમિયાન કેન્દ્ર સ્વાસ્થ્ય મંત્રી મનસુખ માંડવિયા બુધવારે સતત વધી રહેલા કોરોના સંક્રમણને લઈને રાજ્યો સાથે સમીક્ષા બેઠક કરશે. આ મિટિંગ ઓનલાઈન હશે, જેમાં તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના સ્વાસ્થ્ય મંત્રીઓ અને અધિકારીઓ સહિત ઘણા લોકો હાજર રહેશે. બેઠકમાં આરોગ્ય સુવિધાઓ અને તૈયારીઓ તેમજ ચેપ અટકાવવા ઉપયોગ અંગે ચર્ચા કરવામાં આવશે. ભારતના કેરળ રાજ્યમાં સૌથી વધુ કોરોનાના કેસ નોંધાયા છે. કેરળમાં છેલ્લા 24 કલાકમાં 115 નવા કેસ નોંધાયા છે. ત્યારબાદ રાજ્યમાં દર્દીઓની સંખ્યા વધીને 1749 થઈ ગઈ છે. મહારાષ્ટ્ર, ગોવા, ઉત્તર પ્રદેશમાં પણ કોરોનાના કેસ નોંધાયા છે. મહારાષ્ટ્રના JN.1માંથી 18 કેસ અને ગોવામાં 18 કેસ નોંધાયા છે. દેશમાં કોરોનાના દર્દીઓની કુલ સંખ્યા 1970 પર પહોંચી ગઈ છે. છેલ્લા 9 દિવસમાં કોરોનાના દર્દીઓની સંખ્યા બમણી થઈ ગઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો યુપીઆઈથી રૂપિયા ટ્રાન્સફર થવામાં લાગશે 4 કલાક, સરકાર લાવી રહી છે નવો નિયમ. વર્તમાન નિયમો અનુસાર જો કોઈ વ્યક્તિ યુપીઆઈ આઈડી બનાવે છે તો તે પહેલાં 24 કલાકમાં વધુ 5000 રૂપિયા ટ્રાન્સફર કરી શકે છે. તે જ સમયે પ્રથમ 24 કલાકમાં નેફ્ટમાં 50,000 રૂપિયા સુધી ટ્રાન્સફર કરી શકે છે. સરકાર આ પ્રસ્તાવને સ્વીકારશે તો યુપીઆઈ દ્વારા ઓનલાઈન પેમેન્ટ કરવાની પદ્ધતિ સંપૂર્ણપણે બદલાઈ જશે, જેના માટે તમે તરત જ કોઈને ચૂકવણી કરી શકશો નહીં. સરકારને એક પ્રસ્તાવ મળ્યો છે, જેમાં યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને પ્રતિબંધિત કરવાના નિર્દેશ આપવામાં આવ્યો છે. નવા નિયમ અનુસાર જો તમે પહેલીવાર કોઈ નંબર પર 2000 રૂપિયાથી વધારાનું ઓનલાઈન પેમેન્ટ કરો છો તો તેમાં 4 કલાકનો વિલંબ થઈ શકે છે. તેનાથી છેતરપિંડી થતી અટકાવી શકાય. એવું માનવામાં આવે છે કે 4 કલાકનો વિલંબ ઓનલાઈન પેમેન્ટ મોડમાં નવી સમસ્યા સર્જી શકે છે. જો તમે 2000 રૂપિયા કે તેનાથી વધારે રૂપિયાની કોઈ વસ્તુ ખરીદો છો તો તમારે 4 કલાક રાહ જોવી પડશે. આરબીઆઈના જણાવ્યા મુજબ વર્ષ 2022-23માં કુલ પેમેન્ટમાં 13,530 ફેક ટ્રાન્ઝેક્શન થયા છે, એટલે કે ફ્રોડ થયા છે. તેની કુલ રકમ 30,252 કરોડ રૂપિયા થાય છે. આ ફ્રોડમાં 49% એટલે કે 6,659 કરોડ રૂપિયાની ડિજિટલ પેમેન્ટનો સમાવેશ થાય છે.
ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો શું 450 રૂપિયામાં મળશે એલપીજી ગેસ સિલિન્ડર? રાજ્યસભાના સાંસદ જાવેદ અલી ખાને સરકારને પૂછ્યું કે શું સરકાર તાજેતરમાં રાજસ્થાનમાં 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે? તેમણે સરકારને એમ પણ પૂછ્યું હતું કે શું કેન્દ્ર સરકાર ઉત્તર પ્રદેશ સહિત સમગ્ર દેશમાં 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર આપવાનું વિચારી રહ્યું છે? લેખિતમાં બંને પ્રશ્નોના જવાબ આપતા પેટ્રોલિયમ રાજ્યમંત્રીએ આવી કોઈપણ જાહેરાતને નકારી કાઢી હતી અને કહ્યું હતું કે ભારત સરકાર દ્વારા 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર આપવાની કોઈ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવમાં થયો 50%નો ઘટાડો. કેન્દ્ર સરકાર દ્વારા 7 ડિસેમ્બરે ડુંગળીના નિકાસ પર પ્રતિબંધ મૂક્યા બાદ જથ્થાબંધ બજારોમાં ડુંગળીના ભાવમાં અંદાજે 50%નો ઘટાડો થયો છે. વેપારીઓના જણાવ્યા અનુસાર ખરીફ ડુંગળીના પુરવઠામાં વધારો થવાને કારણે આગામી 5 સપ્તાહમાં ભાવ સ્થિર રહેવાની અથવા થોડો ઘટાડો થવાની શક્યતા છે. એપીએમસીના ડેટા મુજબ લાલસગાંવમાં ડુંગળીની સરેરાશ જથ્થાબંધ ભાવ 20થી 21 રૂપિયા પ્રતિ કિલો છે. નિકાસ પરના પ્રતિબંધ પહેલાં ભાવ એક કિલોના 39 રૂપિયાથી 40 રૂપિયા હતા. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં સતત વધારો, ચાંદી પણ 75,000 રૂપિયાની આસપાસ. સોના અને ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. આજે મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં સોના અને ચાંદી બંને ધાતુમાં વધારો જોવા મળી રહ્યો છે. સોનાનો ભાવ આજે 62,500ની આસપાસ જોવા મળી રહ્યો છે. આ સિવાય ચાંદીની કિંમત 75,000 રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહી છે. જો તમારી પાસે પણ સોનું ખરીદવાની યોજના છે અથવા તમે સોનામાં રોકાણ કરવાની તક શોધી રહ્યા છો તો આ સારો સમય છે.
જો તમને આ વિડીયો પસંદ આવે.